કચ્છ જિલ્લામાં મકર સંક્રાંતિના તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ હતી. સામાન્ય રીતે ઉત્તરાયણના દિવસે સવારના પવન ફૂંકાતો હોતો નથી, પરંતુ બપોર બાદ પવન ફૂંકાય છે, જેથી સવારના પતંગો ઓછા દેખાય છે. ચાલુ વર્ષે સવારથી જ પવન હોતા પતંગ રસિકોએ સવારથી જ પતંગની મજા લેવાનું શરૂ કર્યું હતું. ભુજ શહેરમાં સવારથી જ યુવાનો અને બાળકો અગાસી પર પતંગ ઉડાડવા માટે પહોંચી ગયેલ હતા. લાઉડ સ્પીકરો પર વાગતા ગીતોના તાલે યુવે હૈયું ઝૂમી ઉઠ્યું હતું. ઉત્તરાયણ પર્વની મોજ મસ્તીથી ઉજવણી કરેલ હતી. આદિપુર ખાતે પણ પતંગ રસિકોએ સવારથી જ પતંગ ઉડાડવા માટે ધાબા પર ઉમટી પડેલ હતા. વાતાવરણમાં કાપ્યોશના અવાજો ગુંજી ઉઠ્યા હતા. આદિપુરના પતંગ રસિકોએ chanchal news સાથે વાત કરેલ હતી.
નમસ્કાર, અત્યારે આપ જોઈ રહ્યા છો પૂર્વ કચ્છના આદિપુરની મકર સંક્રાંતિ. chanchal news channel અને ટીમ પહોંચી છે આ આદિપુરમાં. પચરંગી કહેવાતા આ આદિપુરમાં આજે આપણે મકર સંક્રાંતિનો તહેવાર ધામધૂમથી લોકો ઉજવી રહ્યા છે. ત્યારે અહીંના આ સોસાયટી અને આ નગરના લોકો કેવી રીતે મકર સંક્રાંતિ ઉજવી રહ્યા છે અને આ યુવા હૈયાઓ જે થનગની રહ્યા છે, અને તમે આપ જોઈ રહ્યા છો દરેક છત ઉપર આ રંગબેરંગી છત આજે આકાશ ગગન અહીં ચમકી રહ્યું છે. ત્યારે આપણે મળશું અહીં તોલાણી કોમર્સ કોલેજના વિદ્યાર્થી યુવતીઓ, જેમણે આ મકર સંક્રાંતિ કેવી રીતે ઉજવ્યા છે. હા મેડમ, આપનું નામ શું છે?
મારું નામ હેન્સી જોશી છે અને તમે બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. તમે જોઈ જ રહ્યા છો અહીંયા બધા કેટલા એન્જોય કરે છે. અમે પણ બધા બહુ જ એન્જોય કરીએ છીએ અને તમે પણ કરતા જ હશો. સો હેપી મકર સંક્રાંતિ.
શું આપ મેસેજ શું દેવા માંગો છો?
મેસેજ એ જ કે સેફલી ઉત્તરાયણ તમે સેલિબ્રેટ કરો અને બધું પર્યાવરણનું ધ્યાન રાખીને સેલિબ્રેટ કરો ઉત્તરાયણ.
હા મેડમ, આપનું નામ શું છે મેડમ?
રોશની. હેપી મકર સંક્રાંતિ તમને બધાને, ને એકદમ સેફલી એન્જોય કરજો, તમારું ધ્યાન રાખજો, તમારા બચ્ચાઓનું ધ્યાન રાખજો ને ખૂબ મજા કરજો.
શું કેવી રીતે ઉજવી રહ્યા છો મકર સંક્રાંતિ?
અમે બધા તમે જોશો કાઇટ ફ્લાઇંગ કરીએ છીએ, બધાના ત્યાં લાઉડ સ્પીકર્સ ચાલુ છે ને ખાવા પીવાનું બી ચાલુ જ છે, મજા આવે છે ખૂબ.
આપણે એક નાની જે છોકરી છે એને મળશું આપણે. શું બેટા, તારું નામ શું છે બેટા? દિયા. કેવી રીતે મકર સંક્રાંતિ ઉજવો છો?
ખૂબ એન્જોય કરીએ છીએ.
એન્જોય કરો છો? બહુ ખૂબ સરસ. અને એક આપણે મેસેજ દેવા માંગે છે. મેડમ, આપનું નામ આપણે બતાવશો?
મારું નામ સાનિયા છે અને જેમ કે આપણી ખબર જ છે કે બહુ આપણે બર્ડ્સને બહુ હાર્મ થાય છે, ઇન્જર્ડ થાય છે, તો આપણે એવી રીતે ઉત્તરાયણ કરીએ કે એ લોકોને ઇન્જરી કાંઈ ન થાય અને બહુ સેફલી આપણે પતંગ ઉડાડીએ.
સો હેપી ઉત્તરાયણ.
આદિપુરમાં આપને કેવું લાગે છે?
બહુ જ મજા આવી રહી છે. અહીંયાના લોકો બહુ જ સરસ છે. પાછળ આપણે જોઈ શકીએ છીએ કેવું ડીજે ચાલે છે ને બધા ખૂબ જ એન્જોય કરે છે.
કેટલા આજનો દિવસ કેવો લાગશે? આજે આખનો પૂરો દિવસ આજે એવું જ ઉજવશો?
હા, આજે એવું જ રહેશે.
આપણે અહીં આદિપુરનો આજે આ રંગબેરંગી આકાશ જોઈ રહ્યા છો અને આ આનંદ લઈ રહ્યા છીએ, ત્યારે એક આપણે જોઈશું એક નાની બાળકીને કેવી રીતે લાગે છે આજનો મકર સંક્રાંતિ?
આજનો દિવસ બહુ જ સારો લાગે છે. તમે જોઈ રહ્યા છો, બધા જગ્યાએ પતંગ ઉડાવે છે. બધા છોકરાઓ છત પર આવીને પતંગ ઉડાવે છે. તો
કેવો માનશો આજનો દિવસ કેવો લાગશે?
આજનો દિવસ બહુ જ સારો લાગશે અમારા બધા માટે.
આદિપુરના મકર સંક્રાંતિ આપ chanchal news ઉપર જોઈ રહ્યા છીએ અને ચંચળ ન્યૂઝની ટીમ પહોંચી છે આદિપુરના સિંધુ વર્ષા સોસાયટીમાં. ત્યારે આપણે અહીંના લોકો કેવી રીતે ઉજવે છે આ મકર સંક્રાંતિને મળીશું આપણે એક એવી યુવતીને જેમણે આ વિસ્તારમાં મકર સંક્રાંતિનો તહેવાર ઉજવી રહ્યા છે. ક્યાં નામ મેડમ આપકા?
दीपिका सुखवानी।
दीपिका जी, आपको कैसा लग रहा है अभी मकर संक्रांति?
बहुत मजा आ रही है, आसमान पूरा पतंगों से भर गया है। मुझे तो पतंग उड़ानी ही नहीं आती है, पर देखने में बहुत मजा आ रहा है।
किस तरह से ये आप ये एंजॉय करेंगे आज आप मकर संक्रांति का?
सबकी पतंग कोई उड़ रही होगी उसका धागा काट देंगे। सबसे अच्छा मजा तो यही है।
तो आपके साथ ये पूरा ग्रुप है, लेडी ग्रुप है, आपने कितना पतंग काटे आपने?
अभी तक हम में से तो किसी ने नहीं काटी है, लेडीज को आती ही कहाँ है।
तो आपको ये कच्छ का तो ये फेमस है मकर संक्रांति, तो आप इस तरह से ये पतंग के अलावा और क्या क्या ऐसी चीज आप एंजॉय करेंगे?
हाँ, तो और छत पे आके डांस करेंगे, मजे करेंगे।
तो आप ऐसे जो खाने में चीज आपको जो पसंद है वहाँ जो मकर संक्रांति में क्या क्या ये खाना जाता है?
जलेबी फाफड़ा, ऊंधियो, चिक्की, ये सब खाया जाता है।
तो आपने पूरा लिया, एंजॉय किया?
हाँ, नाश्ते में तो खा लिया।
तो मैडम आप ये मकर संक्रांति का वो जो आप क्या मैसेज ये आम लोगों को देना चाहते हैं मैसेज?
कि पतंग ध्यान से उड़ाए, बर्ड्स को भी हर्ट होता है, ऐसे बर्ड्स भी मर जाते हैं, तो देख के उड़ाए।
तो आपको ये मैसेज भी दिया है। तो आप आज पूरा दिन, ये पूरा दिन मकर संक्रांति का आज ऐसे ही घुमाओगे, पूरा दिन आज ऐसे ही एंजॉय करोगे?
हाँ।
ठीक है बेटा, एक और एक हम लेंगे। आप बेटा, तेरा नाम क्या है बेटा?
ऐश्वर्या सुखवानी।
ऐश्वर्या, आपको कैसा लग रहा है आज का मकर संक्रांति?
बहुत मजा आ रही है मुझे तो।
तो किस तरह से ये एंजॉय कर रहे हैं आप?
पतंग उड़ा रहे हैं, सबकी पतंग काट रहे हैं, बहुत मजा आ रही है। सॉन्ग्स पे डांस कर रहे हैं।
तो आपने कौन से सॉन्ग पे डांस किया है?
ले जा ले जा।
तो ले जा ले जा एक आप सुनाओगे? थोड़ी आवाज, बड़ी आवाज करो।
ले जा ले जा रे, मुझसे दूर कहीं न जा, बस यहीं कहीं रह जा, मैं तेरी दीवानी रे, अफसोस तुझे है क्या।
वाह बेटा, ये बढ़िया। आप बेटा, आप भी आ जाइए इधर। क्या नाम बेटा आप तेरा?
दिया दयालानी।
दिया, आपको कैसा लग रहा है आज का?
बहुत मज़ा आ रही है, हम बहुत सारी चीज़ें खा रहे हैं।
क्या चीजें खा रही है, क्या क्या खाया आपने?
चिक्की, जलेबी, फाफड़ा, उबियो।
जलेबी फाफड़ा कैसा? बहुत बढ़िया। आपने पतंग उड़ाए नहीं उड़ाए?
उड़ाई।
उड़ाए। किस तरह से, कैसे उड़ाए?
बहुत मज़े से, और हमने गाने में डांस भी किया।
क्या कौन सा गाने में डांस किया आपने?
कोई भी।
कोई भी। अच्छा बेटा, कौन सी कक्षा में पढ़ रही हो?
फोर्थ।
फोर्थ में। ये फोर्थ की ये આ આપણે જોઈ રહ્યા છીએ ચંચળ ન્યૂઝના માધ્યમે આદિપુરમાં આ રંગબેરંગી આજે મકર સંક્રાંતિનો તહેવાર અહીં ધામધૂમથી ઉજવ્યા. ભરત જોશી કે સાથ આદિપુર, કચ્છ.